આમ આદમી પાર્ટીના સુરત સંગઠનના નેતાઓ તથા કાર્યકર્તાઓએ સુરતના પુણા ગામ ખાતે દારૂના અડ્ડા પર જનતા રેડ કરી હતી. આમ આદમી પાર્ટીના સુરત મનપાના વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા, ધર્મેશ ભંડારી, મહેશભાઈ, કુંદનબેન અને વિપુલભાઈ સહિત અનેક નગરસેવકો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ દિલ્હીમાં અરવિંદ કેજરીવાલની ધરપકડને લઈને પોસ્ટરો તેમજ નારા સાથે GUJARATમાં ભાજપની સરકારનો વિરોધ કર્યો હતો. ભાજપે અરવિંદ કેજરીવાલને નકલી કેસમાં ફસાવ્યા. આ દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે આજે પુણાગામ પોલીસ ચોકીની પાછળ જે દારૂના આડા ચાલી રહ્યા છે ત્યાં અમે જનતા રેડ કરવા આવ્યા છીએ. એક બાજુ ભાજપના નેતાઓ દિલ્હીના ખોટા કેસોને નેશનલ મીડિયામાં ચગાવી રહ્યા છે અને એક ઈમાનદાર અને શિક્ષિત મુખ્યમંત્રીને નકલી ઊભા કરેલા સો કરોડના કેસમાં ફસાવીને જેલમાં નાખી દીધા છે, પરંતુ બીજી બાજુ GUJARATમાં ખૂણે ખૂણે ભાજપના નેતાઓના રહેમના કારણે દારૂના આડ્ડા ચાલી રહ્યા છે. વિધાનસભામાં ભાજપના મંત્રી કહી ચૂક્યા છે કે છેલ્લા બે વર્ષમાં પાંચ હજાર કરોડનું ડ્રગ્સ પકડાયું છે અને દારૂનો આંકડો તો આના કરતા વધુ અલગ છે. રાકેશ હિરપરાએ GUJARATની તેમજ કેન્દ્રની ભાજપ સરકાર ઉપર આક્ષેપો કરતા જણાવ્યું કે અમે ભાજપના નેતાઓને કહીએ છીએ કે જો તમારામાં તાકાત હોય તો GUJARATમાં ચાલતા અસલી દારૂના અડ્ડા ઉપર એક્શન લો. ભાજપ દારૂ વેચતી કંપનીઓ પાસેથી, ગૌમાંસ વેચતી કંપનીઓ પાસેથી અને પાકિસ્તાનની કંપનીઓ પાસેથી ફંડ લે છે. આજે આ દારૂના વેપારીઓ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની જિંદગી બરબાદ કરી રહ્યા છે. હાલ અમે ફક્ત શરૂઆત કરી છે અને આવનારા સમયમાં GUJARATના ખૂણે ખૂણે ચાલતા દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરીશું. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.